નમસ્કાર મિત્રો, Knowledge Guruમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોથી આપણે રાષ્ટ્રપતિની સત્તા અને રાષ્ટ્રપતિના કાર્યોની આપણે શરૂઆત કરશું, બરાબર? આજનો વીડિયો પાર્ટ વન છે, બરાબર? તો વીડિયો શરૂ કરતાં પહેલાં હું આપ સૌને કહેવા માંગીશ કે જો તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવતા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી તમને મારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો, રાષ્ટ્રપતિની સત્તાઓ. તો રાષ્ટ્રપતિની ટોટલ આપણે આઠ સત્તાઓનો વિસ્તૃત અભ્યાસ કરવાનો છે, જેમાંથી આજનો આજનો વીડિયો એ પાર્ટ વન છે, બરાબર? તો આપણે સૌપ્રથમ રાષ્ટ્રપતિની કારોબારી અથવા તો વહીવટી સત્તાઓ એટલે કે એક્ઝિક્યુટિવ પાવર્સ, બરાબર? તેમની પ્રથમ સત્તા છે કારોબારી અથવા તો વહીવટી સત્તાઓ. ત્યાર પછી ધારાકીય સત્તાઓ, રાષ્ટ્રપતિની નાણાકીય સત્તાઓ, રાષ્ટ્રપતિની ન્યાયિક સત્તાઓ, રાષ્ટ્રપતિની રાજ રાજદ્વારી એટલે કે ડિપ્લોમેટિક પાવર્સ, સૈન્ય શક્તિઓ, કટોકટી વિષયક સત્તાઓ એટલે કે ઇમરજન્સી પાવર્સ અને રોકવાની સત્તા એટલે કે વીટો પાવર્સ, બરાબર? ટોટલ રાષ્ટ્રપતિની આ આઠ સત્તાઓની આપણે વિસ્તૃત અભ્યાસ કરવાનો છે, બરાબર? તમે જાણો છો કે રાષ્ટ્રપતિ કોઈ પણ Exam હોય એટલે એમાં રાષ્ટ્રપતિના ટોટલ બેથી ત્રણ પ્રશ્નો કમ્પલસરી પૂછાતા હોય છે, બરાબર? તો હું તમને અહીંયા ગેરંટી આપવા માંગીશ કે તમે આપણે ટોટલ આ આઠ સત્તાઓ પૈકી જે પ્રશ્ન પૂછાશે એ આઠ સત્તાઓમાંથી જ કોઈ પણ પ્રશ્ન હશે, બરાબર? તો આજના વિડીયોમાં આપણે પ્રથમ સત્તા કારોબારી ઓબ્લિક વહીવટી સત્તા એટલે કે એક્ઝિક્યુટિવ પાવર્સની આપણે આજના વિડીયોમાં શરૂઆત કરીએ, બરાબર? તો આજનો વીડિયો પાર્ટ વન, જેમાં આપણે કારોબારી એટલે કે વહીવટી સત્તાનો આપણે વિસ્તૃત અભ્યાસ કરશું, બરાબર? તો સૌથી પહેલાં ભારત સરકારનો તમામ વહીવટ રાષ્ટ્રપતિના નામે થાય છે, બરાબર? એ તો આપણે જાણીએ જ છીએ કે ભારત સરકારનો કોઈ પણ વહીવટી કાર્ય, કારોબારી કારોબારી કોઈ પણ વહીવટ હોય એ રાષ્ટ્રપતિના નામે થાય છે, બરાબર? રાષ્ટ્રપતિની સહી થાય ત્યાર પછી જ પછી જ એ બધા કાર્યો થતા હોય છે, બરાબર? તો ભારત સરકારના તમામ વહીવટી કાર્યો રાષ્ટ્રપતિના નામે થાય છે અને રાષ્ટ્રપતિને નીચે મુજબની કેટલીક નિમણૂક કરવાની સત્તાઓ મળેલી છે, બરાબર? કેવી કેવી સત્તાઓ મળેલી છે આપણે અહીંયા આપણે જોઈએ, બરાબર? તો સૌથી પહેલી સત્તા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશો અને અન્ય ન્યાયાધીશોની નિમણૂક કરવાની સત્તા, બરાબર? આપણને એવો સવાલ પૂછાય કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો પણ રાષ્ટ્રપતિ કરે છે. અથવા તો આપણને એવો સવાલ પૂછાય કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના અન્ય ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે, બરાબર? આપણને એવો સવાલ પૂછાય કે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરે છે? તો આપણને એવો સવાલ પૂછાય તેમનો આન્સર છે અનુચ્છેદ અનુચ્છેદ એકસો ને ચોવીસ, વન ટુ ફોર, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટના હાઈ મુખ્ય ન્યાયાધીશ અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરે છે? તો અનુચ્છેદ એકસો ચોવીસ મુજબ રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરે છે, બરાબર. અનુચ્છેદ એકસો ચોવીસ યાદ રાખવાનું છે, બરાબર, અનુચ્છેદ એકસો ચોવીસ. ત્યાર પછી તો વડાપ્રધાનની નિમણૂક અને તેમની સલાહથી કેન્દ્રીય કેન્દ્રના મંત્રીઓની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે, બરાબર. અહીંયા તમને કહેવા માંગીશ કે આપણને એવો સવાલ પૂછાય કે નીચેનામાંથી કોની નિમણૂક થાય છે, બરાબર, અથવા તો કોની ચૂંટણી થતી નથી એવો આપણને સવાલ પૂછાય તો વડાપ્રધાન છે એમની નિમણૂક થાય છે, આપણે યાદ રાખશું. જ્યારે આપણે વડાપ્રધાન આપણે ડિટેલ જોઈએ ત્યારે તમને હું કહીશ કે વડાપ્રધાનની નિમણૂક થાય છે, ચૂંટણી નથી થતી, બરાબર. કઈ રીતે એ બધું આપણે ત્યારે જોઈશું, બરાબર. તો અહીંયા તમે યાદ રાખજો કે વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. અને કેન્દ્રના મંત્રીઓની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, પરંતુ વડાપ્રધાનની સલાહથી, બરાબર. વડાપ્રધાનની નિમણૂક અને તેની સલાહથી એટલે કે વડાપ્રધાનની સલાહથી કેન્દ્રના મંત્રીઓની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. આપણને એવો સવાલ પૂછાય કે વડાપ્રધાનની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ થાય છે? તો અનુચ્છેદ સેવન્ટી ફાઈવ, અનુચ્છેદ પંચોતેર મુજબ, અનુચ્છેદ પંચોતેર મુજબ વડાપ્રધાનની નિમણૂક થાય છે, બરાબર. કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. અથવા તો આપણને એવો સવાલ પૂછાય કે કેન્દ્રના મંત્રીઓની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ થાય છે? તો અનુચ્છેદ પંચોતેર મુજબ કેન્દ્રના મંત્રીઓની અને વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, અનુચ્છેદ પંચોતેર મુજબ, બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન, એટર્ની જનરલની નિમણૂક કરે છે, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે એટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? તો એટર્ની જનરલની નિમણૂક કરે છે રાષ્ટ્રપતિ, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે એટર્ની જનરલની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ થાય છે? તો અનુચ્છેદ છોતેર, સેવન સિક્સ મુજબ, બરાબર. બંધારણના અનુચ્છેદ છોતેર મુજબ એટર્ની જનરલની નિમણૂક થાય છે અને એટર્ની જનરલની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. ત્યાર પછી કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે સીએજી કેગ, બરાબર. તો કેગની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે. આપણને એવો સવાલ પૂછાય, સૌથી પહેલાં તો આપણને કેગનું ફૂલ ફોર્મ ઘણીવાર પૂછાઈ ગયેલું છે કે સીએજી કેગનું ફૂલ ફોર્મ જણાવો, તો કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, જેમની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે કેગની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. આપણને એવો સવાલ પૂછાય કે કેગની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો અનુચ્છેદ એકસો અડતાલીસ મુજબ, બરાબર. અનુચ્છેદ એકસો અડતાલીસ મુજબ રાષ્ટ્રપતિ કેગની નિમણૂક કરે છે, બરાબર. કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિમણૂક બંધારણના અનુચ્છેદ એકસો અડતાલીસ મુજબ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. ત્યાર પછી આપણને આપણે રાષ્ટ્રપતિની સત્તાઓ જોઈએ તો રાજ્યના રાજ્યપાલની નિમણૂક કરવાની સત્તા, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે દરેક રાજ્યમાં રાજ્યપાલની નિમણૂક કરવાની સત્તા કોણ ધરાવે છે, બરાબર, અથવા તો રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ રાજ્યપાલની નિમણૂક કરે છે, બરાબર. ત્યાર પછી આપણને એવો સવાલ પૂછાય કે રાજ્યના રાજ્યપાલની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ, બરાબર, રાજ્યપાલની નિમણૂક કરે છે બંધારણના કયા અનુચ્છેદ મુજબ? તો આન્સર છે એકસો પંચાવન, બરાબર, વન ડબલ ફાઈવ, એકસો પંચાવન મુજબ, બરાબર. રાજ્યના રાજ્યપાલની નિમણૂક અનુચ્છેદ બંધારણના અનુચ્છેદ એકસો પંચાવન મુજબ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. આપણે આ અનુચ્છેદ પણ યાદ રાખવાના છે, બરાબર, કમ્પલસરી યાદ રાખશું આપણે અનુચ્છેદ એકસો પંચાવન મુજબ. ત્યાર પછી નાણાં પંચના અધ્યક્ષ અને તેમના એટલે કે નાણાં પંચના સભ્યોની નિમણૂક, બરાબર. નાણાં પંચના અધ્યક્ષ અને નાણાં પંચના સભ્યોની નિમણૂક. આપણને એવો સવાલ પૂછાય કે નાણાં પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે અથવા તો નાણાં પંચના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો અધ્યક્ષ અને તેમના સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. પછી આપણને એવો સવાલ પૂછાય કે નાણાં પંચના અધ્યક્ષની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે, બરાબર. નાણાં પંચના અધ્યક્ષ અને તેમના સભ્યોની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ થાય છે? તો અહીંયા આપણે લખી નાખીએ અનુચ્છેદ બસો એંસી મુજબ, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે નાણાં પંચના અધ્યક્ષની નિમણૂક બંધારણના અનુચ્છેદ બંધારણના કયા અનુચ્છેદ મુજબ થાય છે? તો બંધારણના અનુચ્છેદ બસો એંસી મુજબ નાણાં પંચના અધ્યક્ષ અને નાણાં પંચના સભ્યોની નિમણૂક બંધારણના અનુચ્છેદ બસો એંસી મુજબ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. ત્યાર પછી સંઘ લોકસેવા આયોગ એટલે કે યુપીએસસી, બરાબર. સંઘ સંઘ લોકસેવા આયોગ યુપીએસસીના ચેરમેન અને તેના સભ્યોની નિમણૂક, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે યુપીએસસીના ચેરમેનની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. અથવા તો આપણને એવો સવાલ પૂછાય કે યુપીએસસીના ચેરમેન અને તેના સભ્યોની નિમણૂક કોણ કરે છે, બરાબર. યુપીએસસીના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો પણ રાષ્ટ્રપતિ આવશે. ત્યાર પછી આપણને એવો સવાલ પૂછાય કે યુપીએસસીના અધ્યક્ષ અથવા તો ચેરમેન અથવા તેના સભ્યોની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે, બરાબર. તો આપણને અનુચ્છેદ પૂછાય તો બરાબર બંધારણના અનુચ્છેદ ત્રણસો ને સોળ મુજબ, આપણને એવો સવાલ પૂછાય કે યુપીએસસીના ચેરમેનની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો યુપીએસસીના ચેરમેનના ચેરમેન અને તેના સભ્યોની નિમણૂક બંધારણના અનુચ્છેદ ત્રણસો સોળ મુજબ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. નિમણૂક આપણે આ અનુચ્છેદ યાદ રાખશું, ત્રણસો ને સોળ. ત્યાર પછી મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કોણ કરે છે અથવા તો અન્ય ચૂંટણી કમિશનરોની નિમણૂક કોણ કરે છે? તો ચૂંટણી કમિશનરોની નિમણૂક કરે છે રાષ્ટ્રપતિ, બરાબર. ત્યાર પછી આપણને એવો સવાલ પૂછાય કે બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરે છે, બરાબર. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરે છે? તો આપણે અનુચ્છેદ યાદ રાખવાનો છે, અનુચ્છેદ ત્રણસો ને ચોવીસ, બરાબર. બંધારણના કયા અનુચ્છેદ મુજબ મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવે છે? તો અનુચ્છેદ ત્રણસો ચોવીસ મુજબ રાષ્ટ્રપતિ મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય ચૂંટણી કમિશનરોની નિમણૂક કરે છે, બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન, ભાષા પંચના અધ્યક્ષ અને તેના સભ્યોની નિમણૂક કરે છે, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે ભાષા પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો ભાષા પંચના અધ્યક્ષની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. અને ભાષા પંચના સભ્યોની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે. ત્યાર પછી આપણે આપણને એવો સવાલ પૂછાય કે ભાષા પંચના અધ્યક્ષ અને તેમના સભ્યોની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો અનુચ્છેદ ત્રણસો ચુમ્માલીસ, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે ભાષા પંચના અધ્યક્ષ અને તેમના સભ્યોની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે? તો બંધારણના અનુચ્છેદ ત્રણસો ચુમ્માલીસ મુજબ ભાષા પંચના અધ્યક્ષ અને તેમના સભ્યોની નિમણૂક કરવામાં આવે, બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન આપણે આગળ જોઈએ તો આંતરરાજ્ય પરિષદની રચના કરવામાં આવે છે, બરાબર. હમણાં એક વીક પહેલાં જીપીએસસીની જે પરીક્ષા લેવાઈ એમાં આ પ્રશ્ન પૂછાયો હતો કે આંતરરાજ્ય પરિષદોની રચના કરવાની સત્તા અથવા તો આંતર આંતરરાજ્ય પરિષદની રચના કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. અને આપણને એવો સવાલ પૂછાય કે આંતરરાજ્ય પરિષદોની રચના બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો અનુચ્છેદ બસો ત્રેસઠ મુજબ, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે આંતરરાજ્ય પરિષદોની રચના બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે? તો અનુચ્છેદ બસો ત્રેસઠ મુજબ આંતરરાજ્ય પરિષદોની રચના કરવામાં આવે છે, બરાબર. ત્યાર પછી આપણને એવો સવાલ પૂછાય કે આંતરરાજ્ય પરિષદોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. કયા અનુચ્છેદ મુજબ કરે છે? તો બસો ત્રેસઠ, બંધારણના અનુચ્છેદ બસો ત્રેસઠ મુજબ આંતરરાજ્ય પરિષદોની રચના કરવામાં આવે છે, બરાબર.
ત્યાર પછી અનુસૂચિત જાતિ અનુસૂચિત જાતિ આયોગના કમિશનરની નિમણૂક, બરાબર. આપણને એવો સવાલ પૂછે કે અનુસૂચિત જાતિ આયોગના કમિશનરોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. ત્યાર પછી આપણને એવો સવાલ પૂછે કે અનુસૂચિત જાતિ આયોગના કમિશનરની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો અનુચ્છેદ ત્રણસો આડત્રીસ મુજબ, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે અનુસૂચિત જાતિ આયોગના કમિશનરની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે, અથવા તો બંધારણના કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ આયોગના કમિશનરની જોગવાઈ આવેલી છે, બરાબર. તો અનુચ્છેદ ત્રણસો આડત્રીસ મુજબ અનુસૂચિત જાતિ આયોગના કમિશનરની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, બરાબર, અનુચ્છેદ ત્રણસો આડત્રીસ મુજબ. ત્યાર પછી અનુસૂચિત જનજાતિ આયોગના કમિશનરની નિમણૂક, બરાબર. અનુસૂચિત જનજાતિ આયોગના કમિશનરની નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, બરાબર. આપણને એવો સવાલ પૂછાય કે અનુસૂચિત જનજાતિ આયોગના કમિશનરની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ, બરાબર, ત્રણસો આડત્રીસ એ મુજબ, બરાબર. અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ મુજબ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ આયોગના કમિશનરની નિમણૂક બંધારણના અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ મુજબ કરવામાં આવે છે, બરાબર. ત્યાર પછી અહીંયા આપણે એક નોંધ લખેલી છે. આપણને એવો સવાલ પૂછાય કે કોઈ પણ ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર જાહેર કરવાની સત્તા કોની પાસે રહેલી છે, બરાબર. અથવા તો એવો સવાલ પૂછાય કે કોણ કોઈ પણ ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર અનુસૂચિત ક્ષેત્ર તરીકે જાહેર કરવાની સત્તા કોની પાસે રહેલી છે? તો રાષ્ટ્રપતિ પાસે રહેલી છે, બરાબર. તો અહીંયા આપણે લખેલું છે કે રાષ્ટ્રપતિ કોઈ પણ ક્ષેત્રને અથવા તો કોઈ પણ વિસ્તારને અનુસૂચિત અનુસૂચિત ક્ષેત્ર તરીકે જાહેર કરી શકે છે, બરાબર. ત્યાર પછી અનુસૂચિત જાતિ અને જનજાતિ વિસ્તારોના વહીવટની સત્તા રાષ્ટ્રપતિ પાસે રહેલી છે. આપણને સવાલ પૂછાય કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિસ્તારોના વહીવટની સત્તા કોની પાસે રહેલી છે? તો વહીવટ કરવાની સત્તા છે રાષ્ટ્રપતિ પાસે, બરાબર. તો આજના વિડીયોમાં આપણે કારોબારી સત્તાઓમાં અહીંયા સુધીનું આપણે બાર સત્તા સુધીનું રાખીએ, બરાબર. આવતા પાઠમાં એટલે કે પાર્ટ ટુમાં આપણે ત્યાર પછીના આપણે સત્તાઓનો આપણે અભ્યાસ કરશું. અહીંયા આપણે હજી કારોબારી સત્તા અહીંયા આપણે પૂરી નથી પૂરી નથી થતી, બરાબર. આવતા પાઠમાં આપણે કારોબારી સત્તાની આગળની આપણે અભ્યાસ કરશું, બરાબર. જો તમને આજનો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. જો તમને અમારો વીડિયો પસંદ આવતો હોય અને આવતા વીડિયો અમારા જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવતા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you thank you for watching my video.